પાટણના સાંતલપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. સાંતલપુરના લોદરા ગામ નજીક તારાજીના દ્રશ્ય આવ્યા સામે. સુઈગામ ગામે જવાના માર્ગ પર વૃક્ષો ધરાશાયી. માર્ગ પર વૃક્ષ ધરાશાયી થતા માર્ગ બ્લોક. પાટણ જિલ્લાના ભાજપના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ વિક્રમભાઈ ઠાકોર અને લોદરા સરપંચ પ્રદીપભાઈ ઠાકોર સ્થળ પર પહોંચી માર્ગ ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરી. આરડીએમના અધિકારીઓને કરી જાણ. અધિકારી સ્થળ પહોંચી રોડનું કર્યું નિરીક્ષણ. રાધનપુર મહેસાણા હાઈવે પર તારાજીના દ્રશ્ય સર્જાયા. સમી નજીક ભારે પવનથી માર્ગ પર વૃક્ષો થયા ધરાશાયી. નેશનલ હાઈવે માર્ગ પર વૃક્ષો ધરાશાયી. માર્ગ પર વૃક્ષો ધરાશાયી થતા વાહન ચાલકોને હાલાકી. પાટણ જિલ્લામાં 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ. જિલ્લામાં 1 ઇંચથી 5 ઇંચ સુધી નોંધાયો વરસાદ. રાધનપુરમાં સૌથી વધુ 5 ઇંચ જેટલો નોંધાયો વરસાદ. સાંતલપુરમાં 4 ઇંચથી વધુ પડ્યો વરસાદ. પાટણ અને સિદ્ધપુરમાં 3 ઇંચથી વધુ, જ્યારે હારીજ, ચાણસ્મા, સમી, શંખેશ્વર અને સરસ્વતીમાં 1 ઇંચથી 2 ઇંચ સુધી વરસાદ. જિલ્લામાં હજુ પણ ધીમી ધારે વરસાદ યથાવત. સતત વરસાદના કારણે ખેતી પાકોને નુકસાનની ભીતિ.